નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજે બ્રહ્માણીનગર નવરાત્રિ ચોકમાં શ્રી અંબિકા માઈ મંડળ દ્વારા 70 વર્ષથી ઉપરના વડીલો માટે વયવંદના પીએમ જય કાર્ડ કઢાવવા માટેનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં ભાજપના સિનિયર કાર્યકર્તા શ્રી વિજયસિંહ વણઝારા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી પાર્થભાઈ પરમાર, તાલુકા સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ઝાલા, શહેર પ્રમુખ શ્રી કુલદીપભાઈ પાઠક, અંબિકા માઈ મંડળના પ્રમુખ શ્રી રોહિતસિંહ રવેવર, માલીવાડ પંચાયતના સરપંચ ચંદ્રિકાબેન વણઝારા, બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ શ્રી વનરાજસિંહ વણઝારા, કેડી પટેલ, ત્રિગુભાઈ સુથાર, સાધુ સાહેબ દેરોલ પીએચસી સેન્ટરમાંથી ધરમસિંહ પરમાર તથા આશા કાર્યકર અન્નપૂર્ણાબેન સુથાર વગેરેએ હાજર રહી આશરે 40 જેટલા કાર્ડ એપ્રુવલ કરી અને ઉમદા કાર્ય કર્યું હતું. આ સેવાકીય કાર્યમાં સાથ અને સહકાર આપવા બદલ તમામ ગ્રામજનોનો અંબિકા માઈ મંડળના પ્રમુખ શ્રી રોહિતસિંહ રવિવરે ખૂબ ખૂબ આભાર માન્યો હતો. વનરાજભાઈ વણઝારા, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.